આઝાદી પછી સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં તમારું. ઝાઝા દિવસથી કામમાં વધારે હતો એટલે વિડીયો અપલોડ કરી શક્યો નથી, પણ હવે આજે ભાવનગરની અંદર છે ને ભાવનગરથી જવાનું છે રાજપરા. તો બસ હવે રેડી થઈને જઈએ છીએ રાજપરા. ભાવનગરની સાઈડ ચાલે છે તો એ થોડું ઘણું કામ છે, તો આગળ શિહોર બાજુ કામ છે, તો શિહોરનું કામ પતાની સાથે સાથે રાજપરાના પણ દર્શન કરી લઈએ અને તમને પણ રાજપરાના દર્શન કરાવું છું. તો જોડાયેલા રહેજો. આપણે સીધા જઈએ છીએ રાજપરા અને શું રાજપરાનું મંદિર કેવું છે, શું ત્યાંનો ઇતિહાસ છે, બધું જાણવાની કોશિશ કરીશું અને તમને આખું રાજપરા બતાવું છું. તો છેલ્લે સુધી જોડાયેલા જ વિડીયોમાં મળીએ. મારી ચોકડી આગળ સિંહ પણ બીજો તડકામાં મૂંઝાઈ ગયો છે. લગભગ 45 ડિગ્રી જેવું, 44-45 ડિગ્રી જેવો તડકો પડે છે અને આટલો તો જોરદાર તડકો તો અહીંયા જ પડે છે ભાવનગર. આટલો વધારે તડકો હજી સુધી ક્યાંય અહેસાસ નથી થયો આ ઉનાળામાં, પણ જે અત્યારે ભાવનગરની અંદર તડકો પડી રહ્યો છે જોરદાર. ગાડીના એસી પણ કામ કરતા નથી, એટલે હવે આમાં જઈએ છીએ, એસીમાંથી પણ ગરમ હવા આવે એવું લાગે છે. તો હવે સીધા જઈએ છે રાજપરા. આગળ દેખાય છે મહારાણા પ્રતાપ ઓવરબ્રિજ. આ જે રસ્તો છે અમદાવાદ જાય છે, આ બાજુ ક્યાંક જાય છે, આ સીધે સીધો છે રાજકોટ જાય છે. તો આપણે અહીંયાથી સીધા રાજકોટ બાજુ જશું તો ત્યાં આવશે આપણે રાજપરા.
આ બાજુ ક્યાંક જાય છે? સોમનાથ લાઈન છે?
ના ના, એ સોમનાથ નથી.
સોમનાથ લાઈન છે?
ના આવે.
હું ના આવે બહુ કરી.
તો આપણે આ રાજકોટવાળા હાઈવે ઉપરથી અહીંયાથી રાજકોટ બાજુ જતા ડાબી બાજુ રસ્તો પડે છે અને ત્યાંથી જવાય છે રાજપરા મંદિર. હવે અહીંયાથી મંદિર લગભગ થાય છે 1 કિલોમીટર જેટલું. તો આપણે અહીંયાથી ડાબી બાજુ વળતા જ ખોડિયારમાંનું મંદિર આવે છે. અહીંયા બોર્ડની અંદર 1 કિલોમીટર બતાવે છે. અને આ મેન જે ભાવનગરથી આપણે 15 કિલોમીટર જેટલું થાય છે. અને આ જે રસ્તો છે રાજપરા ખોડિયાર મંદિરે જાય છે, જે ભડલીવાળો રોડ લાગે છે. તો હવે જઈએ ખોડિયાર મંદિર અને તમને કરાવું છું આગળના દર્શન. તો ફાઇનલી પહોંચી ગયા છે મંદિરે અને અહીંયા ફ્રીમાં પાર્કિંગ છે તો અહીંયા પાર્કિંગ કરી દીધું છે. અને શું કહેવાય, તડકાનું પ્રમાણ બહુ વધારે છે, તડકો ખતરનાક પડે છે. તો હવે જઈએ છીએ આગળ અને આ છે ત્યાં મંદિર ને અહીંયા ફ્રીમાં પાર્કિંગ છે, તો પાર્કિંગ કરી દીધું છે ને હવે જઈએ છીએ સીધા આગળ મંદિરે અને મંદિરના દર્શન કરાવું છું ને કરીએ છીએ મંદિરના દર્શન. એ પહેલાં અહીંયા પ્રસાદ અને ચૂંદડી લેવાની છે તો લઈ લઈએ પ્રસાદ અને ચૂંદડી. શું છે ભાઈ શ્રીફળનું ને અગરબત્તીનું? ઓકે, 40 રૂપિયામાં શ્રીફળ અગરબત્તી મળી જાય છે, તો લઈ લે છે શ્રીફળ અને અગરબત્તી. ફળ અને ચૂંદડીને બધું લઈ લીધું છે. શ્રીફળ ચૂંદડીને બધું લઈને હવે જઈએ છીએ આગળ સીધું મંદિર દર્શન કરવા. તો જોડાયેલા રહેજો, જઈએ છીએ અંદર મંદિરે દર્શન કરવા માટે. જે છે મંદિરનો ગેટ છે અને ગેટથી આપણે અંદર એન્ટ્રી લઈએ છીએ. તો અત્યારે પણ શું આટલો તડકો છે તો બી મતલબ અહીંયા ભક્તોની બહુ મોટી લાઈનો લાગેલી છે. એટલે જો હું ફર્સ્ટ ટાઈમ આવું છું, પણ લોકો આટલો તડકો હોવા છતાં પણ આજે બહુ વધારે ભીડ છે. અને પાછું કદાચ આજે રવિવાર છે એટલે રવિવારને કદાચ વધારે ભીડ હોય એવું થઈ શકે, બટ બહુ વધારે ભીડ છે.
તો આ છે કંઈક અંદર જવાનો રસ્તો અને જોડાયેલા રહેજો, તમને અંદર બતાવું છું મંદિર, કરાવું છું મંદિરના દર્શન અને અહીંયાનું કોઈ લોકલ વ્યક્તિ મળે તો એની પાસે આપણે થોડો ઘણો ઇતિહાસને બધું જાણવાની પણ કોશિશ કરીશું. તો મળીએ છીએ આગળ. ચપ્પલ કાઢવાના થયા છે અને અહીંયા ફ્રીમાં ચપ્પલ મૂકવાનું છે, પણ ચપ્પલ મૂકીને જવામાં એટલો તડકો લાગે છે જોરદાર. ને આ છે મંદિર ને હવે અહીંયાથી જઈએ છીએ મંદિરની અંદર. જો કે મંદિરની અંદર જવા માટે લાઇનમાં ઊભું પડશે એવું લાગે છે ને આગળથી ડુંગર ઉપર જવા માટે લગભગ કંઈક બીજી વ્યવસ્થા છે, હજી જોયું નથી. ને આ છે મંદિરની અંદરનો નજારો, લોકો લાઇનમાં લાગીને ઊભા છે. તો જઈએ છીએ અને અંદર દર્શન કરીએ છીએ. જો કે આમાં બે લાઈન આપેલી છે, એક જેન્ટ્સ માટે, એક લેડીઝ માટે. તો જઈએ છીએ અંદર. અહીંયા આખું છે, લાઈનની અંદર જઈને અહીંયાથી દર્શન કરવા માટે જવા છે. તો આ ભાઈઓ માટે, જેન્ટ્સ માટે અલગ લાઈન છે, તો આપણે અલગ લાઈનમાંથી જઈએ અને આની અંદરથી નીકળવાનું છે, જે સિક્યુરિટી સેફટી માટે છે. તો હવે આપણે જઈએ છીએ અહીંયાથી દર્શન કરવા માટે. હવે જોઈએ અંદર કદાચ વિડીયો બનાવવા દેશે કે નહીં બનાવવા દે એ ખબર નથી, પણ તો પણ આપણે જઈએ તો છીએ. જો કે બે ત્રણ જગ્યા આપણે પહેલાં વિડીયો બને તો બહુ બધું સાંભળવાનું થયું તો પણ મૂક્યા નથી. તો પણ અહીંયા પણ હવે મૂકશું તો નહીં જ, બનાવી લઈએ છે વિડીયો અને બતાવીએ છીએ અંદરનો આખું. તમને મંદિરના દર્શન કરાવું છું, તો જઈએ અંદર સીધા. મંદિરના દર્શન અંદર કરી લીધા છે, બટ શું કે અંદર વિડીયોગ્રાફીને ફોટો અલાઉડ નથી, એટલા માટે આપણે ત્યાં વિડીયો ના ચાલુ રાખી શક્યા, અફસોસ. પણ હવે નાળિયેર છે તો નાળિયેરને વધારવા માટે ત્યાં તો નથી વધારવા દેતા, અંદર ત્યાંથી નાળિયેર પાછું આપી દીધું આપણે વધારવા માટે થઈ અને આપણે આગળ જઈએ છીએ. અહીંયા નાળિયેર વધારવાનું છે તો આપણે અહીંયા આગળ જઈ અને નાળિયેર લીધું, નાળિયેર વધારી દઈએ. અને અહીંયા જો કે પ્રસાદી ચાલુ છે અને અહીંયા વધારવાનું છે નાળિયેર, તો અહીંયા પહેલાં આપણે વધારી દઈએ છીએ નાળિયેર ને પછી આગળ થોડું ઘણું ફરીએ છીએ અને થોડું ઘણું બતાવવાનો પ્રયત્ન કરું છું. જો કે એક મંદિર અહીંયા પણ છે અને જ્યાં આ મંદિર પણ નાળિયેર વધારવામાં આવે છે. તો જોઈએ છીએ અહીંયા અમારે કાકા નાળિયેરને પ્રસાદી લઈને છે તે નાળિયેર વધારી રહ્યા છે. આ છે મંદિર, અહીંયા વધારવાનું છે નાળિયેર. હા, અહીંયા અગરબત્તી પણ અહીંયા સળગાવવાની હોય છે, તો અગરબત્તી સળગાવી દઈએ, નાળિયેર વધારી દઈએ. અને આ છે મંદિર.
બાજુ શ્રદ્ધાળુને યાત્રિકોને રહેવા માટેની પણ વ્યવસ્થા છે, એટલે આ વિશ્રામ ગૃહ પણ અહીંયા આવેલું છે. અને લગભગ આ સાઈડ કે અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે, તો અન્નક્ષેત્ર પણ ચાલુ છે. અને આ છે શ્રદ્ધાળુને રહેવા માટેનું વિશ્રામ ગૃહ, જે ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત છે. તો અહીંયા જો કે કોઈ આવતા હશે તો એને રહેવા માટેની પણ વ્યવસ્થા હશે, એટલે એના માટે શું કહેવાય, ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત સ્નાનગૃહ કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, એટલે નાવા ધોવા માટેની ફ્રીમાં વ્યવસ્થા છે. એટલે એ પણ એક સારી વસ્તુ છે કે કોઈ પણ આવે છે તેને નાવા ધોવા માટેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આ છે જેન્ટ્સ માટે વિશ્રામ ગૃહ, મતલબ ખાલી બ્રેક લેવા માટે, શાંતિથી બેસવા માટે છે. તો એ છે. અને આગળ ક્યાંક એટલામાં જ છે, હવે જોઈએ છે, ગોતીએ છે. પેલું શું કહેતો હતો ભાઈ કે જમણવાર પણ ચાલુ હોય છે, પ્રસાદી. તો પ્રસાદી પણ અહીંયા લગભગ દરરોજ માટે ચાલુ હોય છે એવું કહેવાનું છે. તો આપણે તો પ્રસાદી લેવાની થતી નથી, બટ જોઈ લઈએ છે કઈ બાજુ મળે છે અને પછી જઈએ છીએ ઘર ભેગા. અંદર આવતા ખોડિયાર તાતણીયો ધરો છે અને ત્યાં પાણીનું કુંડ છે. તો આ પાણીનો કુંડ છે એના પણ તમે દર્શન કરાવું છું. જો કે અહીંયા અંદર નાહવાની સખત મનાઈ છે, બોર્ડ મારવામાં આવ્યો છે. હવે આ પાણીનો કઈ ઇતિહાસ છે કે આ કુંડનો કઈ ઇતિહાસ છે, ખાલી એમ જ રાખેલું છે ખબર નથી, પણ છે. અને લગભગ આ મંદિરનું જ કંઈ છે, ખોડિયારમાંનું જે મગર હોય છે પાણી માટે હશે. અને આ છે એ છે. ને અહીંયાથી મેઇન મંદિર ઉપર જવાય છે. તો આપણે હવે જઈએ છીએ ઉપર દર્શન કરવા માટે, તો જઈએ છીએ ઉપર. હવે મંદિર થોડું ઊંચું છે અને તડકાનું પ્રમાણ વધારે છે, તો સોરી ઉપર જવાનું પ્લાન કેન્સલ કર્યું છે, એટલે ઉપર તો નથી જતા, પણ હવે આ નીચેના દર્શન કરી લીધા છે. ઉપર જવાની બહુ વધારે તકલીફ પડે, તડકો બહુ વધારે છે એટલે ઉપર દર્શન કરવા માટે નથી જતા. ઓલો તડકો બહુ વધારે છે એટલા માટે પાછા ક્યારે આવીશું તો ફાઇનલ ઉપર પણ જઈને ઉપર બતાવવાનો પ્રયત્ન કરીશું. બટ અત્યારે તો નીચે નીચે દર્શન કરી લીધા છે, નીચેનું બધું બતાવ્યું છે. ને આ છે આખું નીચેનું મંદિર, ને જેટલું થતું તેટલું કવર કરવાની કોશિશ કરી છે, જેટલું થઈ શકે એટલું બતાવવાની કોશિશ કરી છે. ને હવે બસ હવે અહીંયાથી આ બધું થોડું ઘણું જ ફરવાનું છે, ફરી લઈએ ને પછી વિડીયોને આપીએ છીએ એન્ડ. જેટલું થતું તેટલું વધારે વધારે કવર કરવાની કોશિશ કરી છે. પણ એક વસ્તુ બાકી રહી ગઈ છે, ઉપર જવાનું. ઉપર તડકાનું પ્રમાણ વધારે છે એટલે ઉપર ચાલીને જઈ શકાય એવી અમારી અંદર કેપેસિટી છે જ નહીં, બહુ એક્સ્ટ્રા લેવલનો તડકો છે એટલે ઉપર તો જવાનું થતું નથી. એટલામાં થોડા આટા મારી લઈએ, બાજુમાં ગાર્ડન ને એવું બધું છે તો એમાં ફરી લઈએ છીએ અને મળીએ છીએ પછી આગળના નવા વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ છીએ સીધા નવા વિડીયોમાં.